તો જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આજ આપણા ફાર્મ ઉપર નવી ખડેલી એક લાવેલા છીએ પહેલા વેતરની. તો બરાબર રીતે ઉતરે એટલે હું તમને દેખાડું. પહેલા વેતરની છે, સિંગ ક્વોલિટીની સારી, અડર ક્વોલિટી પણ તમને દેખાડું. મિત્રો, એની સિંગની ક્વોલિટી પણ તમે જુઓ, એકદમ રાઉન્ડ સિંગ છે. અડર ક્વોલિટી પણ દેખાડી દઉં પાછળથી. પહેલા વેતરની ખડેલી છે અને રાત્રે જ વિયાયેલી છે. હાઇટમાં થોડીક મીડિયમ છે, સિંગની ક્વોલિટી સારી છે, રાતના જ વિયાયેલ છે.
પાડી હે કે પાડો?
તો મિત્રો, આ છે પહેલા વેતરની ખડેલી. બીજી પણ ભેંસ જે વિયાયેલી છે એ પણ હું તમને દેખાડું. તો પહેલા વેતરની ખડેલી આપણે આજે લાયા. મેન તો સિંગ ક્વોલિટી જોઈને જ લાયા, પણ તેમ છતાં પણ અડર ક્વોલિટી પણ સારી છે. આંચર પણ એકદમ ખુલ્લા છે, ચોખ્ખી વરાક બાવલાની એકદમ ચોખ્ખી છે. અને નીચે છે પાડી, તો એ પણ આપણને મેન લાભ જ છે, કારણ કે પાડાવાળી ભેંસ લેવી અને પાડીવાળી ભેંસ લેવી એ પણ ઘણું લાભદાયક હોય છે. તો બીજી ભેંસ જે વ્યાયેલ છે એ પણ હું તમને દેખાડું. તો મિત્રો, આ ખડેલી તમને કેવી લાગી કોમેન્ટ કરજો. નવા જે ભાઈ આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હવેથી ડેલી વિડીયો આવવાની શક્યતા છે. થોડુંક કામકાજમાંથી હું ફ્રી થાઉં એટલે ડેલી વિડીયો બનાવીશ.
રાખ દઉં. ભાઈ છે કે ભાઈ વાળો કાકા છે.
ના મિત્રો, હમણાં જ ભેંસ વિયાયેલી છે, તાજો વિયાણ બિલકુલ. હું ભેંસ ઉતારી અને બીજી બાજુ આ ભેંસ વિયાઈ ગઈ, તો અત્યારે બેઠી છે એટલે આપણે એને ઊભી નહીં કરીએ. આગળ જે વિડીયો બનાવીશ એમાં હું અડર ક્વોલિટી એની દેખાડી દઈશ. સિંગ ક્વોલિટી પણ તમારી નજરની સામે છે. અને આનું છે પાડો. તો અત્યારે ઊભી નહીં થાય, કારણ કે હમણાં જ તાજો વિયાણ છે એટલે થોડુંક આપણાથી ઊભી ન કરાય, થોડુંક એ પણ આરામ કરી લે. તો જ્યારે પણ ઊભી થશે ત્યારે હું તમને દેખાડીશ, અથવા તો આગળનો જે વિડીયો બનાવીશ એનામાં આની અડર ક્વોલિટી દેખાડી દઈશ. અને સિંગ ક્વોલિટી તમારી નજરની સામે છે. વરસાદના કારણે થોડોક કીચડ વધારે થઈ ગયો છે આપણા ફાર્મ ઉપર. કાલે પણ વરસાદ ઘણો બધો હતો.
તો મિત્રો, આવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હજુ પણ ઘણા બધા વિડીયો આવશે. અને પહેલાં વેતરની ખડેલી તમારી જોઈ તમે તો કોમેન્ટ પણ એક સારી કરી નાખજો. આપણા ફાર્મ ઉપર પણ ઘણી બધી પહેલવેતરી છે, તો જેવી ભેંસો તૈયાર થશે એ પ્રમાણે હું વિડીયો બનાવીશ. તો જુઓ સિંગની ક્વોલિટી, અને આનું બચ્ચામાં છે પાડી, અને હું હમણાં વ્યાયેલી છે ભેંસ, તેનું બચ્ચામાં આવ્યો છે પાડો. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરજો નવા જે ભાઈ આવ્યા તો, અને કોમેન્ટ પણ સારી કરી નાખજો.